હેલો દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ Help In Gujaratiમાં. આજના વિડીયોમાં વાત કરીશું ગુજરાત તરફ આવી રહેલા બે મહાવાવાઝોડાની. તમે સ્ક્રીન પર જોઈ શકો છો તેમ હિન્દ મહાસાગરમાં બે વાવાઝોડાની સિસ્ટમ સર્જાઈ રહી છે અને ધીમે ધીમે વિકરાળ વાવાઝોડાનું સ્વરૂપ ધારણ કરી રહી છે. જેમાં એક વાવાઝોડાની વાત કરીએ તો તે દક્ષિણ આફ્રિકાના તંજાનિયા દેશના દરિયા કિનારે સર્જાઈ રહ્યું છે, જે વાવાઝોડું ધીમે ધીમે મોટું સ્વરૂપ ધારણ કરી રહ્યું છે. આ વાવાઝોડાનું નામ IALY રાખવામાં આવ્યું છે. જે હવામાન વિભાગની આગાહી પ્રમાણે જોઈએ તો દક્ષિણ આફ્રિકાના દરિયા કિનારે આવેલા દેશ કેન્યા, સોમાલિયાથી આગળ વધી ઓમાન દેશ તરફ જવાની પૂરેપૂરી શક્યતા છે. જો આ વાવાઝોડાની દિશામાં થોડો પણ બદલાવ થશે તો ગુજરાત તરફ આવવાની પૂરેપૂરી શક્યતા છે. જો આ વાવાઝોડું ગુજરાત સુધી પહોંચી જશે તો ભારે તારાજી થવાની પૂરેપૂરી શક્યતા છે. જ્યારે બીજા વાવાઝોડાની વાત કરીએ તો આ વાવાઝોડું અત્યારે માલદીવ પાસે હિન્દ મહાસાગરમાં સર્જાઈ રહ્યું છે. આ વાવાઝોડું દિવસે ને દિવસે વિકરાળ સ્વરૂપ ધારણ કરી રહ્યું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે જોઈએ તો આ વાવાઝોડું આગળ વધીને શ્રીલંકા થઈને દક્ષિણ ભારતના દરિયા કિનારે આવેલા રાજ્યો જેવા કે કેરળ, તમિલનાડુ, તેલંગાણા અને આંધ્રપ્રદેશ તરફ આગળ વધવાની પૂરેપૂરી શક્યતા છે. જ્યાંથી આગળ વધી આ વાવાઝોડું ગુજરાત તરફ આવવાની પૂરેપૂરી શક્યતા છે. જો આ વાવાઝોડું ગુજરાત સુધી પહોંચી જશે તો ભારેથી અતિભારે વરસાદ અને ભારેથી અતિભારે પવન ફૂંકાવાની પૂરેપૂરી શક્યતા છે અને ભારે માલહાનિ થવાની પણ પૂરેપૂરી શક્યતા છે. આ વાવાઝોડાને લીધે ગુજરાતમાં ચોવીસથી ઓગણત્રીસ મે સુધીમાં ભારેથી અતિભારે વરસાદ અને પવન પણ ફૂંકાવાની પૂરેપૂરી શક્યતા છે. બંને વાવાઝોડાઓ કઈ દિશામાં આગળ વધી રહ્યા છે એની માહિતી જોઈતી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે અપડેટ આપતા રહીશું કે વાવાઝોડું કઈ દિશામાં આગળ વધી રહ્યું છે. ધન્યવાદ દોસ્તો.